jamnagar માં ઉત્તરાયણના પર્વને લઈને રાજ્ય સરકારના સહયોગથી મહાનગરપાલિકા દ્વારા કરુણા અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. કરુણા અભિયાન અંતર્ગત ઉત્તરાયણ પર્વ દરમિયાન પતંગ ચગાવવાને લઈને અકસ્માતે ઘાયલ થયેલા પક્ષીઓ માટે સારવારની વ્યવસ્થા કરવામાં આવી છે. હાપા ગૌશાળા ખાતે ઘાયલ પક્ષીઓની સારવાર માટે બર્ડ કેર સેન્ટર ઊભું કરવામાં આવ્યું છે, જ્યાં તબીબો અને સ્ટાફ દ્વારા પક્ષીઓનું રેસ્ક્યુ કરવા અને તેની સારવાર સહિતની સુવિધા ઊભી કરવામાં આવી છે.
રાજ્ય સરકાર દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ તહેવાર નિમિત્તે પ- પક્ષીઓ જે પણ તહેવાર દરમિયાન જે પતંગ ઉડાડે એ દરમિયાન ઘાયલ થાય છે, એની સારવાર માટે કરુણા અભિયાનનું આયોજન કરવામાં આવેલ છે. આ માટે jamnagar મહાનગરપાલિકા દ્વારા અ, યાર્ડ, માર્કેટિંગ યાર્ડ વાળો જે રોડ છે ત્યાંથી આપણું એક ગૌશાળા છે, ગૌશાળા ખાતે એક આનું હેલ્થ કેર સેન્ટર ટેમ્પરરી ઊભું કરવામાં આવે છે. આથી દરેક જનતાને જાણ કરવામાં આવે છે કે આવો કોઈ બનાવ બને, પક્ષીઓ પતંગ ચગાવતી વખતે કે કંઈ ઘાયલ થાય, તેની સારવાર માટે આ અમારા સેન્ટર જે ઊભું કરેલું છે એનો લાભ લે.